ઉલટા ચોર કોતવાલ કો ડાટે, આ કહેવતની ટિપ્પણી આ વખતે કોંગ્રેસે ભાજપ ઉપર નહીં પરંતુ પોલીસ ઉપર કરી છે. હર વખતે જે Congress ભાજપને પોતાના બાનમાં લેતી હોય છે અને કોઈ પણ મુદ્દે ટિપ્પણી કરવાનું ચૂકતી નથી હોતી, તેમણે આ વખતે ભાજપને નહીં પરંતુ પોલીસને ટાર્ગેટ કરી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. થોડા દિવસ પહેલા લોકસભાની અંદર Rahul gandhiએ હિન્દુ મુદ્દે એક નિવેદન આપ્યું અને એ નિવેદનને લઈને વીએચપી અને બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેમણે Congress ભવન ઉપર રાતોરાત પથ્થરમારો કર્યો અને એમની સાથે Rahul gandhiના પોસ્ટર ઉપર કાળો કલર પણ લગાવ્યો અને એ જોઈને કોંગ્રેસના કાર્યકરોએ સામે ચાલીને પોલીસ પાસે મદદ માંગી અને કહ્યું હતું કે આ વખતે વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓએ અમારા કાર્યાલય ઉપર હુમલો કર્યો છે. અને તેમને એવું લાગ્યું હતું કે બીજી વખત વીએચપીના કાર્યકર્તાઓ, બજરંગ દળના કાર્યકર્તાઓ અને ભાજપના કાર્યકર્તાઓ આ બધા મળીને અમારા કાર્યાલય ઉપર ફરી વખત હુમલો કરવા આવવાના છે, એટલે Congress પોલીસ પાસે ગઈ અને મદદ માંગી. પરંતુ અહીંયા તો સ્થિતિ એ જ ઉદ્ભવી હતી કે ઉલટા ચોર કોતવાલ કો ડાટે એના જેવી, કારણ કે કોંગ્રેસે જ્યારે મદદ માંગી તો આ વખતે કોંગ્રેસના જ કાર્યકરોની ધરપકડ કરવામાં આવી. હુમલો પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર થયો હતો, કોંગ્રેસના કાર્યાલય ઉપર થયો હતો અને પણ ભાજપે કર્યો હતો. જ્યારે આજે થોડા દિવસ પહેલા કાર્યકર્તાઓ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો તેમને લઈને જે પાંચ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી કોંગ્રેસની, અને એ જ કાર્યકર્તાઓને આજે નામદાર હાઈકોર્ટે જામીન આપી દીધા છે. અને એ મુદ્દે Shaktisinh gohilએ શું કહ્યું છે તે સાંભળી લઈએ.
હું હૃદયપૂર્વક ખુશી વ્યક્ત કરું છું કે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની મનમાનીના કારણે અમારા પાંચ કાર્યકર્તાઓ જેલમાં. કહેવાય છે, દરબાર મેં ઉપર વાલે કે દેર હૈ અંધેર નહીં. આજે ન્યાય મળ્યો છે, થોડો વિલંબ જરૂર થયો. નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ. સત્યમેવ જયતે. આજે નામદાર હાઈકોર્ટે જે સામા પક્ષેથી બિન પાયાદાર તથ્ય વગરની દલીલો નહીં સ્વીકારીને એક વ્યાજબી રીતે Congress પક્ષના પાંચેય અમારા આગેવાનોના જામીન મંજૂર કર્યા છે. કાયદાની પરિભાષામાં બહુ સ્પષ્ટ છે કે તપાસનીશ અધિકારી અને એજન્સી પોલીસ એ તટસ્થ હોવા જોઈએ. એમનું કામ એમણે નિષ્ઠા અને પ્રમાણિકતાથી બજાવવું જોઈએ. અમારા કાર્યાલયે સવારમાં અંધારામાં આવીને તોડફોડ કરીને જાય, પોતાના સોશિયલ મીડિયામાં લખે કે મેં તાંડવ મચાવ્યું છે. તાંડવ એટલે રાયોટિંગ થાય, એમને પકડવાના નહીં. બપોરે મેસેજ ભાજપવાળા વાયરલ કરે કે Congress ઓફિસે હલ્લાબોલ કરવા જવું છે.
અમે પોલીસને જાણ કરીએ કંટ્રોલને કે ભાઈ આ વાયરલ મેસેજ થયો છે, અમારા કાર્યાલય ઉપર આ સવારે તોડફોડ કરી ગયા, પાછા આવવાની વાત કરે છે, બંદોબસ્ત રાખો, અમને પકડો. કોઈ પણ જાતની પરવાનગી વગર ભાજપના કાર્યકર્તાઓ આવે, અમારા કાર્યકર્તાઓને ખબર પડે કે સવારે તોડફોડ કરી ગયા છે અને પાછા આવવાના છે. હું મારા બધા જ જાંબાઝ કાર્યકર્તાઓને દિલથી અભિનંદન આપું છું. રાહુલ ગાંધીજી કહે છે બબ્બર શેર, વગર બોલાવે મારા કાર્યકર્તાઓ ત્યાં એકત્રિત થયા કે અમારી ઓફિસનું અમે રક્ષણ કરીશું. તટસ્થ પત્રકારનું માથું ફૂટ્યું, એની વિડીયો વાયરલ થઈ કે પોલીસ કંઈ કરતી નથી, ભાજપવાળાને મદદ કરે છે, મારું માથું ફૂટ્યું છે, તાંડવ ચાલી રહ્યો છે. આ જ્યારે કહે એક કલાક સુધી આવો તમાશો ચાલવા દેવામાં આવે અને પછી જ્યારે વાત આવે વાત આવે પકડવાની, તો જેમણે ફરજમાં રૂકાવટ કરી છે, અમારી પાસે વિડીયો છે, ભાજપના એ ગુંડાઓને પોલીસના ડબ્બામાંથી દાદાગીરી કરીને ભાજપના એક ધારાસભ્યનો દીકરો ઉતારે, એને નહીં પકડવાના. જે પકડાયેલા છે ડબ્બામાં એને પોલીસ સ્ટેશન લઈ જઈને જવા દેવાના અને કોંગ્રેસના કાર્યકર્તાને એરેસ્ટ કરવાનું જે કામ કર્યું છે, હું ચોક્કસ હજી સ્પેશિયલ ક્રિમિનલ કરીશ, હું સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશ. જે વલણ રહ્યું છે એ બિલકુલ વ્યાજબી નથી રહ્યું. કેમ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા તમે પકડતા નથી? અમે તો તમને કહ્યું હતું કે આવો ને ફરજ બજાવો, તમે તમારી ફરજ બજાવી નહીં પોલીસ તંત્રએ, અને અમારા માણસોને તમે આટલા દિવસ અંદર રાખવાની વાત કરતા હતા. આજે પણ જે રીતે ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાવ ખોટી રીતે ગઈકાલે કોર્ટમાં હાજર હતા, છતાં ભાગી જવાનું કે ડેટ પડી જાય લાંબી. નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે નામદાર હાઈકોર્ટે લાંબી ડેટ ના આપી, આજે આઈઓને હાજર રહેવું પડ્યું અને ત્યારે પણ મિસગાઈડ કરવાના પ્રયત્નો. નામદાર હાઈકોર્ટ, અમે એને my lord કહીએ છીએ, એ રીતે એમણે એક ઈશ્વરીય દ્રષ્ટિ રાખીને પરિસ્થિતિ જોઈને પાંચે પાંચને જામીન આપ્યા છે. અમારા એડવોકેટ હૃદયભાઈ બુચ Congress પક્ષના અમારા કાર્યકર્તાઓ વતી એપિયર થયા હતા. ખૂબ સારી મુદ્દાસરની એમણે દલીલો કરી. હૃદયભાઈ બુચનો આભાર માનું છું. અમારી આખી લીગલ ટીમ, ભાઈ શ્રી પંકજભાઈ ચાંપાનેરી, ભાઈ ઇકબાલ શેખ, ભાઈ યોગેશભાઈ ભાઈ શ્રી નિકુંજ બલ્લર, નામ ગણાવું તો ઘણા બધા, અને નીચેની કોર્ટમાંથી ભાઈ શ્રી ગુલાબખાનભાઈ અને એમની ટીમના મિત્રો સતત મને આ લડત દરમિયાન સહયોગ આપ્યો છે. એમનો પણ હું સૌ વકીલ મિત્રોનો આભાર માનું છું. આગળ પોલીસ નિષ્પક્ષતાથી કામ કરે, એ પ્રજાના સેવકો છે, કોઈ પોલિટિકલ પાર્ટી પાવરમાં આવે એના નોકરો નથી. જ્યારે અમે કહ્યું કે સવારમાં તોડફોડ કરી છે અને ત્યારે જ ઉઠાવીને રાયોટિંગ્સમાં અંદર નાખ્યા હોત તો બપોરે કોઈ હિંમત ન કરે. બપોરે આવે છે એના મેસેજ વાયરલ, પથ્થરબાજી કરવા આવે છે એવા મેસેજ. અમે પોલીસ કંટ્રોલને કહ્યા પછી વગર મંજૂરી આવતા લોકોને અમારા ઓફિસના રસ્તે શું કામ વળવા દે? આશ્રમ રોડથી જ એને પકડીને લઈ જવા જોઈએ. અમને તો ક્યારેય તમે આંદોલન કરવા દેતા નથી. વગર મંજૂરી આ ગુંડાઓ આવ્યા, એને કેમ પોલીસે આવવા દીધા? પોલીસ તોહમતદારના કઠેરામાં જરૂર છે. એકસો એકવીસ એટલે કે ફરજમાં રૂકાવટ કેવી રીતે અમારા સામે લાગે ભાઈ? ફરજ બજાવવા તો અમે તમને બોલાવ્યા હતા, તમે તમારી ફરજ બજાવી નહીં. ભાજપવાળાએ તમારા પર પથ્થરમારો કરે, ફરજ બજાવવા ન દે અને ઉલટો ચોર કોટવાળને દંડે. પણ આ વખતે હું આ લડતને સંપૂર્ણ લોજિકલ એન્ડ સુધી લઈ જવા માંગુ છું કે ભવિષ્યમાં કોઈ પોલીસ તંત્રના અધિકારી કે કર્મચારી પણ મનમાની ન કરે. પકડો હવે, એક પણ કેમ હજી ભાજપવાળાને નથી પકડ્યો? કોંગ્રેસવાળા જ તમને દેખાય છે. હવે એક પણ કોંગ્રેસના કાર્યકર્તા ઉપર આ રીતે કરશે તો છે અદાલતો, આવડે છે અમને, કરીશું.
Shaktisinh ગોહિલના નિવેદન ઉપરથી ક્યાંક એવું લાગે છે કે જે પોલીસ છે તે ભાજપની તરફેણમાં છે, કારણ કે congress કાર્યાલય ઉપર હુમલો થયો અને હુમલો થવાનો હતો એ પહેલા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે રક્ષાની જગ્યા પર કોંગ્રેસના જ કાર્યકર્તાઓની અટકાયત કરી નાખી. જ્યારે કોંગ્રેસના વિરોધ કરવાનો હોય, કોઈ પણ આંદોલન કરવાનું હોય તો પોલીસ પાસે પરવાનગી માંગવા જવી પડે છે. ત્યારે આ વખતે શક્તિસિંહ ગોહિલે પોલીસ ઉપર એ સવાલ કર્યો છે કે શું ભાજપના લોકો છે, ભાજપના કાર્યકર્તાઓ છે, વીએચપીના જે બજરંગ દળના કાર્યકર્તાઓ છે, તેમણે કોંગ્રેસના કાર્યાલય ઉપર હુમલો કરવાનો હતો, શું પરવાનગી માંગી હતી? તમે એમને પરવાનગી આપી હતી? કારણ કે જ્યારે પણ કોંગ્રેસને કંઈ પણ વિરોધ કરવો હોય છે ત્યારે તેમણે પોલીસ પાસે આવવું પડે છે, પરંતુ જ્યારે ભાજપને કંઈ પણ કરવું હોય છે ત્યારે એમને ખુલ્લું મોકળું મેદાન મળી જાય છે. આ વખતે રાજ્યસભાના સાંસદ અને congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જે પોલીસ ઉપર આરોપ લગાવ્યા છે તેમને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.